જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ઉનાળાની સાંજે પચવામાં એકદમ હળવું ડિનર, જે નાનાથી મોટા દરેકને ખૂબ જ ભાવશે અને ઝટપટ બની પણ જશે અને ખાવામાં ખૂબ જ હેલ્ધી રહેશે. તો તેના માટે મેં અત્યારે મગની ફોતરાવાળી દાળ લીધી છે, જેમાં પ્રોટીન, ફાઇબર ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે અને પચવામાં પણ આ દાળ ખૂબ જ હળવી હોય છે. તો આજે આપણે આ દાળમાંથી પૂરા પરિવારને ભરપેટ ખાઈ શકાય તેવી અને શાક રોટલીની પણ જરૂર ના પડે તેવી રેસીપી તૈયાર કરીશું. ત્યારે રેસીપી બનાવવા માટે મેં મગની ફોતરાવાળી દાળ એક નાની વાટકી જેટલી લીધી છે. તો હવે તેને આપણે એક મોટા બાઉલની અંદર લઈ લઈશું અને આ દાળની સાથે અત્યારે મેં 2 ચમચી તુવરની દાળ લીધી છે. તો ઘણા લોકોને એકલી મગની દાળનો ટેસ્ટ નથી ભાવતો હતો, તો આ રીતે આપણે થોડી અંદર તુવરની દાળ પણ એડ કરીશું. જો તમે એકલી મગની દાળ લેવા માગતા હોય તો તમે એકલી દાળ પણ લઈ શકો છો. હવે બંને દાળને આપણે બે વાર પાણીથી સારી રીતે ધોઈ લઈશું. દાળને મેં સારી રીતે ધોઈ લીધી છે, તો તેની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી રેડીશું અને આ દાળને આપણે 15થી 20 મિનિટ માટે રાખીશું, જેથી આપણી દાળ સારી રીતે પલળી જશે અને તેને બફાતા વધારે સમય નહીં લાગે. તો જ્યારે પણ આપણે દાળ બનાવવાની હોય તેના પહેલાં આ રીતે આપણે દાળને પલાળીને રાખીએ તો તેને બફાતા વધારે સમય નથી લાગતો. લગભગ 20એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દાળ આપણી આ રીતે પલળીને થોડી ફૂલી ગઈ છે. તો હવે આપણે આ દાળને કુકરમાં લઈ લઈએ. દાળને આપણે કુકરમાં લઈ લીધી છે, તો તેની અંદર અત્યારે આપણે પાણી લઈશું. તો અત્યારે પાણી આપણે 1.5 ગ્લાસ જેટલું રેડીશું. અત્યારે આપણે ફોતરાવાળી મગની દાળ લીધી છે, તો ફોતરાવાળી દાળ બફાતી વખતે તેમાં ઉભરો આવતો હોય છે, તો ઉભરો ન આવે તેના માટે અત્યારે આપણે 1 ચમચી જેટલું તેલ રેડીશું. આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 2થી 3 સીટી થાય તે રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર દાળને બાફી લઈશું. આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે રેસીપી માટેનો લોટ બાંધીશું. તો લોટ અત્યારે મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે આપણે 2 વાટકી જેટલો લઈશું અને આ લોટની સાથે આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. તો અત્યારે 1 ચમચી અને ઉપર આપણે અડધી ચમચી જેટલું મીઠું લઈશું. આપણે આ રેસીપી સાંજે ખાવા માટે બનાવીએ છીએ, તો પચવામાં એકદમ હળવી રહે તેના માટે અત્યારે મેં અડધી ચમચી જેટલો અજમો લીધો છે, જેને આપણે હાથથી આ રીતે મસળી અને અંદર લઈશું અને સાથે આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને તેનો આપણે લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધીશું. તો લોટ આપણે એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એ રીતે મીડિયમ રહે તે રીતે લોટ બાંધીશું.
તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. લોટને મેં આ રીતે બાંધી લીધો છે. તો હવે આપણે લોટમાંથી થોડો લોટ આ રીતે હાથમાં લઈ લઈશું અને આમાંથી થોડો થોડો લોટ આ રીતે અલગ કરીશું. હવે આ લોટમાંથી આપણે આ રીતે એકદમ નાની સાઈઝના જે રીતે વડા બનાવીએ તે રીતે આપણે વડા તૈયાર કરીશું. તો સાઈઝ આપણે આ રીતે થોડી નાની જ રાખીશું ને વચ્ચે આ રીતે થોડો ખાડો કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ નાના નાના વડા જેવું બનાવી લઈશું આ રીતે. અત્યારે મેં આ રીતે નાની નાની સાઈઝના વડા તૈયાર કરી લીધા છે. તો આ રેસીપી તમને દાલ બાટીના સ્વાદને ભૂલાવી દે તેવી બનશે. ત્યારે ગેસ પર મેં એક તપેલીમાં પાણીને ગરમ કરવા માટે રાખ્યું છે. તો 3 ગ્લાસ જેટલું આપણે પાણી ગરમ કર્યું છે. તો અત્યારે આપણે જે વડા તૈયાર કર્યા છે તેને પાણીની અંદર લઈ લઈશું અને તેને આપણે 5થી 6 મિનિટ માટે આ પાણીની અંદર બાફી લઈશું. આપણી દાળ પણ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો આ રીતે આપણે વિસ્કરની મદદથી તેને થોડી વલોવી લઈશું. તમે બ્લેન્ડરથી પણ તેને વલોવી શકો છો, પણ દાળ આપણી એકદમ સારી રીતે ગળી ગઈ છે. તો આ રીતે તે એકદમ સરસ રીતે એક રસ થઈ જશે. આપણા વડા પણ સારી રીતે પાણીમાં બફાઈ ગયા છે. તો તેને પણ આપણે પાણીમાંથી બહાર કાઢી લઈશું. ગેસ પર આપણે એક મોટી કડાઈની અંદર 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈ આપણી થોડી તતડે એટલે આપણે અત્યારે એક અડધી ચમચી જેટલું જીરું લીધું છે તે અંદર લઈશું. સાથે આપણે થોડા મીઠા લીમડાના પાન લઈશું, થોડી હિંગ લઈશું. હવે અત્યારે મેં એક ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે તે અંદર લઈશું. અને ગેસની ફ્લેમ થોડી ધીમી કરી અને આપણે ડુંગળીને સાંતળી લઈશું. ડુંગળી આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે. તો અત્યારે મેં 3થી 4 કળી સૂકું લસણ, 2 લીલા મરચાં અને ટુકડો આદુ આ રીતે ઝીણું ક્રશ કરી લીધું છે તે અંદર લઈશું. આ રેસીપીની અંદર તમે ડુંગળી અને લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો.
લસણ અને મરચાં, ડુંગળીને પણ આપણે સારી રીતે સાંતળી લઈશું. હવે આપણે અત્યારે એક મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે કાપીને લીધું છે, તે અંદર લઈશું. ટામેટાં આપણા ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે અત્યારે આપણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક નાની ચમચી જેટલું મીઠું લઈશું. ટામેટાં આપણા સંતળાય છે ત્યાં સુધી આપણે એક વાટકી લઈશું અને તેની અંદર અત્યારે મેં એક ચમચી ધાણા જીરું લીધું છે. અડધી ચમચી આપણે હળદર લઈશું અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું, જે રીતે તમે તીખું પસંદ કરતા હોય તે રીતે. અને દાળ બાફતી વખતે આપણે મીઠું એડ નથી કર્યું, તો અત્યારે તેના ભાગનું એક ચમચી મીઠું એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. થોડું પાણી રેડી અને બધા જ મસાલાને આપણે પાણીમાં પલાળી લઈશું. ટામેટાં આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે, તો હવે આપણે જે મસાલાની પેસ્ટ તૈયાર કરી છે તેને આપણે કઢાઈની અંદર લઈ લઈશું. અને મસાલાને પણ આપણે તેલમાં સારી રીતે સાંતળીશું. મસાલા પણ આપણા તેલમાં સારી રીતે સંતળાઈ ગયા છે અને આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે દાળને બાફીને રાખી છે તે અંદર લઈશું અને આપણે જે વડા બાફતી વખતે પાણી વધ્યું હતું તે પાણી આપણે કુકરની અંદર લઈ અને દાળની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મેં દાળની અંદર 4 ગ્લાસ જેટલું પાણી રેડી અને આ રીતે દાળને મીડિયમ એવી ઘટ કરી દીધી છે. તો તમારે જે રીતે જાડી પાતળી દાળ જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી અંદર એડ કરી શકો છો. તો હવે અત્યારે આપણે જે નાના વડાને બાફીને તૈયાર કરીને રાખ્યા છે તેને આપણે દાળની અંદર લઈ લઈશું. તો અત્યારે આપણે આ મગની દાળની ઢોકળી બનાવીએ છીએ, જેનો સ્વાદ તમને દાળ બાટી જેવો એકદમ સરસ લાગશે. તો તમે આ રીતે ક્યારેય ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો નાનાથી મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે આપણે બધા જ નાના બનાવેલા વડાને દાળની અંદર લઈ લઈશું.
અને હવે આપણે તેને 4થી 5 મિનિટ માટે ઉકાળીશું. દાળ અને ઢોકળી આપણા ખૂબ જ સરસ રીતે ઉકળી ગયા છે અને સુગંધ પણ એકદમ સરસ આવવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ઉપરથી આપણે થોડી કોથમીર લઈ લઈશું. તમને ઢોકળી જો થોડીક ખાટી મીઠી પસંદ હોય તો તમે અંદર થોડો ગોળ અને લીંબુ પણ લઈ શકો છો. તો તૈયાર છે આપણી મગની દાળની ઢોકળી. તો સાંજના સમયે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને પચવામાં હળવી એવી ઢોકળી આપણી તૈયાર છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.